સ્વાગત છે દોસ્તો તમારી મનપસંદ ચેનલ Wright Answerમાં navodaya પ્રવેશ પરીક્ષા વિભાગ માનસિક યોગ્યતા કસોટી આપણી ટેસ્ટ નંબર અગિયાર છે. આગળ તમે દસ દસ માર્ક્સની દોસ્તો દસ ટેસ્ટ આપી ચૂક્યા છો. વાળીને કાપેલા કાગળની ગડી ઉકેલવી. એ સિવાય દોસ્તો આપણે સો સો માર્ક્સના પ્રશ્ન તમારી પ્રેક્ટિસ પેપરો પણ તમને મૂકેલા છે. બબલુભાઈની જેમ તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમારી પાસે ગાઈડ એપ્લિકેશન છે અને તમારી પાસે છે wrightanswer channel. ઝડપથી જઈએ દોસ્તો આપણી એપ તરફ. તો એપ ખાસ વસ્તુ દોસ્તો, નવોદયમાં પાસ થવા માટે તમારી પાસે ધોરણ ત્રણથી દસના પાઠ્યપુસ્તકોનો સંપૂર્ણ જવાબદારી આપણી ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. આ સિમ્બોલ છે. પ્લે સ્ટોર પર જવાનું, પ્લે સ્ટોર પર ના જવો તો નીચે ડિસ્ક્રિપ્શન પર લિંક લખેલી છે. પ્લે સ્ટોર પર જઈને G U I D E લખશો એટલે આપણી એપ છે, ખજાનો છે નવોદયની પરીક્ષાનો. તમને અહીંયા ઢગલો વસ્તુ મળી રહેશે. તમે થાકી જશો પણ એપ થાકશે નહીં. એ સિવાય Javahar Navodayvidhyalay પ્રવેશ પરીક્ષા પાસ કરવા માટે બે હજાર પચીસની આપણી એપ્લિકેશન તમારા માટે છે, મેરિટમાં આવવા માટે ખૂબ જ જરૂરી છે. કાગળ પેન સાથે રાખો દોસ્તો. વિડીયોને સબસ્ક્રાઇબ, લાઇક કરો, કમેન્ટ કરો અને વિડીયોને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ. વીડિયો છે કે આપણે આ પહેલાનો જવાબ છે કે આપણે કાગળને વાળીએ, આ કાગળ નહીં વાળ્યો, પછી એને હજુ વાળવાનો, એને અહીંથી વાળવાનો, પછી એને આપણે ઉકેલીએ છીએ જ્યારે કટિંગ કરીને ત્યારે કઈ આકૃતિ બને છે તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાની છે. એ સિવાય તમારે દસમાંથી કેટલા માર્ક્સ આવે પણ તમારે જણાવવાનું છે. વિડીયોને સ્ટોપ કરીને તમે જવાબ લખી શકો છો. આપણે જવાબ કહી દઈએ છીએ. પહેલાનો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર બે ની તમે કાગળને કટિંગ કરતા કરતા જશો તો પ્રશ્ન નંબર બે નો જવાબ બનશે, એનો જવાબ પણ બે બનશે દોસ્તો. પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ, પ્રશ્ન નંબર ત્રણની અંદર એક જવાબ બને છે. પ્રશ્ન નંબર ચારની અંદર ચાર જવાબ બને છે. પ્રશ્ન નંબર પાંચની અંદર જુઓ દોસ્તો ત્રણ જવાબ. પ્રશ્ન નંબર છ ની અંદર એક જવાબ બને છે. પ્રશ્ન નંબર સાતની અંદર ચાર જવાબ, આઠની અંદર બે જવાબ, નવની અંદર દોસ્તો એક જવાબ અને દસની અંદર પણ એક જવાબ બને છે. તો આજે અહીંયા આપણો દસ માર્ક્સનો તમારા માટે ટેસ્ટનો વીડિયો હતો. તમે વિડીયોને સ્ટોપ કરીને તમે કમેન્ટ બોક્સમાં જવાબ લખી શકો છો અથવા તમારી નોટબુકમાં પણ જવાબ લખી શકો છો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.